વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ રેલીમાં જોડાયા હતા લૂકમાં સિકલ સેલ રોગ વિશે જાગૃતિ આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નગરના માર્ગો પરથી રેલી પસાર થઈ ઉમલ્લા ગ્રામ પંચાયત પાસે બાળકો અને ગ્રામજણોને સિકલ સેલ રોગ વિશે માહિતીગાર કરવામાં આવ્યા જેમાં ડોક્ટર આયુષ એમો દેવાંગના મેડમ તેમજ ઉમલ્લા સબ ડિવિઝન સ્ટાફ સિકલ સેલ કાઉન્સિલર દિપ્તીબેન ઉપસ્થિત રહ્યા હતા रिपोर्टर मलिक सिराजुद्दीन बीएन न्यूज झगड़िया आज 4 तारीख छे पण हमें जे विश्व सिख कल्चर दिवस से 19 जून के निमित्त आज हमें उमरलानी कुमार साडा अन्य कन्या साडा में आ, साड़ा, साड़ा, एक रैली નું आयोजन करियो छे ते थी रैली थी આજુબાજુના લોકોને ખબર પડે સિકલ સેલ વિશે અવેરનેસ આવે અને લોકો સિકલ સિકલસેલની તપાસ કરાવે અને સિકલ સેલ રોગ વધતા અટકાવે એ માટે એક પ્રયાસ હતો એ પ્રયાસ અમારો સફળતાપૂર્વક પૂર્ણ થયો છે